હે શિયા વિભાની વાડીમાં રતન કુવો, હે માથે બાર બાર બેડલાની હાકલા પડે જલ, વાવડીના પાણી કોણ રે ભરે? હે શિયા હું રે ભરું ને મારી સાસુજી ભરે. હે મારી સાસુજી નો સાહેબ મને આડો રે ફડે રે જલ, વાવડીના પાણી કોણ રે ભરે? હે શિયા હું રે ભરું ને મારી જેઠાણી ભરે. હે મારી જેઠાણી નો સાહેબ જોને આડો રે ફરે જલ, વાદળીના પાણી જોને કોણ રે ભરે? હે શિયા વિભાની વાડી માયા રતન કુવો, હે માથે બાર બાર બેડલાની હાકલા પડે જલ, વાવડીના પાણી આ કોણ રે ભરે?